ઈફાઈ
કોણ લાગી રહી કોણ લાગી રહી ફળજે લાગી રહી.
લાગે.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશે જ? હું પણ મજામાં છું. તો મિત્રો, પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. સવાર સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. બધા મસ્ત હશે, જોરદાર હશે એવી મેં શુભેચ્છા પાઠવું છું આપને. અને આજે બધાને ખબર છે કે આજે રક્ષાબંધન એટલે ભાઈ બીજનો તહેવાર કહેવાય મિત્રો. તો મિત્રો, મનહર બારીયા પણ જોઈ શકો છો, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા.
તો મિત્રો, આજે રક્ષાબંધન છે, ભાઈ બહેનો હેપી હેપી રક્ષાબંધન.
તો બધાને હેપી હેપી રક્ષાબંધન.
દીવો જરો સારો તમે
અને એમ નહીં યાર, કશું વાંધો નહીં, બસ થોડી ઘણી ડિસ્ટર્બ થાય છે આપણે મનહર બારીયાને. અને અહીંયા છે
શિવ બારી અને અક્ષય બારિયા
શિવા બારીયા, અક્ષય બારીયા.
કે એમ બોલ શિવા, બોલ શિવા, એમ એમ કર, એમ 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 કર.
હા બોલ બોલ, એ કશું અહીં હા નહીં કરતો. મિત્રો, આ છે તો બધાને દિલથી આભાર વ્યક્ત કરું છું. આજે રક્ષાબંધન, બધાને હેપી ન્યુ યર અને હેપી રક્ષાબંધન. અને બધા મસ્ત હસો અને પોતપોતાની બહેન રાખડી બાંધવા આજે આપણે ઘરે આવશે. તો મિત્રો, આજનો નજારો તમને એવો બતાવીશ મેં રક્ષાબંધન નિમિત્તેનો. બસ કંઈ નહીં, હેપી રક્ષાબંધન. અને કયા કયા ગામથી મારો વિડીયો તમે જોવો છો એ પણ તમે કહેજો, બરાબર છે? મનહર બારીયાનો અને આજે બધાનો વિડીયો અમે બનાવવાના છે અને આખો વિડીયો બરાબર છે. હા, બોલવામાં થોડીક મિસ્ટેક થાય છે અમને, પણ કશું વાંધો નહીં, ખાલી આપણો જવાબ એટલો આવે છે એટલે બસ. કે યુટ્યુબમાં બોલવાનું મિત્રો ભલભલાને ફોપા પડી જાય છે, તમને ખબર જ છે. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ કાંટો આપણે અહીંયા જા, પેલો ઠેલો લેતી જા, ઠેલો લેતી
ખોટું મને નહીં લેજો મમ્મી.
જા, ઠેલો લઈ આવ.
તો દોસ્તો
બોલ બોલ. તો
તો દોસ્તો આજે રક્ષાબંધન છે, બધા ભાઈ બહેન બધા રાખડી બંધ છે આપણું.
તો બધા ભાઈઓને તો આપણે એમને કંઈક ગીત દોસ્તો, રક્ષાબંધન બધાને ખબર જ છે. તો અહીંયા તરફ
કેમ બેસી જતા કામ બોલાવે જો.
આ મનહર બારીયા, અક્ષય બારીયા અને પેલા છોટું જુઓ, શૈલેષ બારીયાના છોકરા. તો મિત્રો, એમની બહેનો હમણાં આવી ગયો છે રક્ષાબંધન નિમિત્તે રાખડી બંધાવવા માટે. તો આ લોકો તૈયાર થઈ ગયા છે, બરાબર છે? હવે આ રાખડી બંધાઈ, મેં શૂટિંગ ઉતારું છું.
હેપી રક્ષાબંધન બોલ,
હેપી રક્ષાબંધન.
બોલી જા.
તો મિત્રો, આજની મારી બહેનો છે.
મિત્રો, મનહર બારીયા, અક્ષય બારીયા બોલશે બે શબ્દ.
મારા પહેલો મજા
તો મિત્રો, જોઈ શકો તમે મનહર બારીયા અને અક્ષય બારીયાના પકો અને શિવો કઈ ગયો? શિવ, શિવરાજ, શિવા એમ એમ બોલ. તો મિત્રો, પતી ગયું ને હવે કદાચ ચાલુ જ છે હજુ થોડું થોડું. બસ કઈ નહીં, સપોર્ટ કરતા રહીજો. અને એક મારા ડ્રેસ પહેર્યા જો રક્ષાબેન, કાગડી બેન,
જયશ્રીબેન.
હા હા, જયશ્રી બેન. કાગડી હાજુ નામ સુમિત્રા બેન યાર.
સુખીનું રાધા.
સુખી કે રાધા.
રાધા. દુખીનું સરગુણા.
તો આજના શૂટિંગમાં સગુણાબેન કઈ ગઈ?
સરગુણા. આ
અમારા સગુણાબેન,
પછી આ કૈલાસ બેન.
કૈલાસબેન કઈ?
આ પેલી પેલી
હા, તો જોઈ શકો છો.
સંગીતા બેન.
તો રક્ષાબંધન, હેપી રક્ષાબંધન બધા મારા દરેક ચાહક મિત્રોને. હવે લગભગ મારે તો થોડી વાર લાગશે એવું લાગે છે. હજી બેનો આ એક બેન એક બાકી છે, એટલે તૈયાર.
એક બેન આ એક બેન હલકા ને કર્યો
વાંધો નહીં, બન્યા રહેજો તો હું બતાવું થોડું ઘણું. ચાલો પતિ વાર તો બોલી જો,
પતી ગયું. ચલો બેટા.
બોલી જો, બસ બોલી જાય બેઠા બેઠા.
તો મિત્રો, આજે અમારી બહેનો રાખડીઓ બંધાવા આવેલી છે. સપોર્ટ કરતા રહીજો, લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શિવા શિવા ખા ખાત કરે જો હવે.
શિવમ કર દે એમ શિવા છે. હા.
મિત્રો, આ ગિફ્ટ આપું છું, તમે પણ તમારી બેનને જે આપી શકો તમે કોમેન્ટમાં લખજો. ફૂલની ફૂલની પોપડી કંઈ ને કંઈક તો આપવા જ પડે. તો નામ નહીં કહેતો મેં. જય શ્રી રામ, જય બજરંગબલી. ઊંચો ફોન કર બના.
દોસ્તો, મેં ગીત આપી છે, તમે પણ આપજો. અને હેપી રક્ષાબંધન બધાને, મારા દોસ્તોને જેટલા પણ યુટ્યુબમાં મારા વીડીયો જોવે છે. તો અમારે ઘરે કહેવાનો મતલબ આ રીતની રક્ષાબંધન મનાવી છે. તમારા ગામમાં પણ કઈ રીતની મનાવી છે એ તમે કોમેન્ટ કરજો, બરાબર છે મિત્રો? અમે ત્રણ ભાઈ છે. તમે કહેતા હતા અમે કેટલા ભાઈ, કેટલા નહીં, ત્રણ ભાઈ. તો કઈ બંધન હેપી રક્ષારામ, જય બજરંગબલી. રણજીત બારીયા બે શબ્દ બોલીએ.
હર હર મહાદેવ.
અરે અરે ટૂંક મેં પતાઈ નાખ્યું દોસ્તો. બસ હેપી રક્ષાબંધન. અને કહેવાનો મતલબ અહીંયા અમારે ઘરે રક્ષાબંધન તમે જોયું છે કે નહીં? હવે
જા પકડ જા આખરી બોંધવા જા.
ભિકાડી અને મનહર એમને હજી એક બેન બાકી રહી છે રાખડી બાંધવામાં, તો હવે પાછો ઓર્ડર આવે છે એમને.
તો દોસ્તો, હેપી રક્ષાબંધન બધાને, મારા જેટલા યુટ્યુબ ફેમિલી છે એમ બોલી જા.
તો મિત્રો, આજે અમારા બુનો રાખડી બંધાવવા આવી, બેનો રાખડી બંધાવવા આવી તો
મારા બહેનો અને ઘણા બધા ઘણા બધા મહેમાન છે આજે, કામ કે મહેમાન ઘણા બધા છે. તો તમારે ઘરે પણ કઈ રીતે તમારે રક્ષાબંધન મનાવી એ પણ તમે કહેજો, કોમેન્ટ કરજો. બરાબર છે?
તો બરોબર છે.
બરાબર છે.
લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કેટલી રાખડી બંધાઈ
હાલો આખો
મનહર બારીઆ અને ઘણી બધી બહેનો છે લાગે.
તારે.
બસ કઈ નહીં, સપોર્ટ કરતા રહીજો ને હવે બ્લોગ.